મિત્રો, મારું નામ છે SB Sonagra, Dhanuka Agritech Limited, Amreli. આજે આપણે દાડમા ગામના આદર્શ અને પ્રગતિશીલ ખેડૂતભાઈની વાડી આવેલા છીએ કે જેમણે ધાનુકા કંપનીની નવી દવાનો અનુભવ કરેલો છે. તો એમના વિશે આજે આપણે માહિતી મેળવશી. રામ રામ.
રામ રામ.
તમારો પરિચય આપો ને.
મારું નામ છે કલ્પેશભાઈ ધીરુભાઈ માંદળિયા. ગામ દાડમા, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર છે 9624132507.
હા, તમારે કપાસનું કેટલા વીઘાનું વાવેતર છે?
20 વીઘાનું.
20 વીઘાનું. તમે ધાનુકા કંપનીની કઈ દવાનો ઉપયોગ કર્યો હતો?
આપણે DHANUKA DECIDE.
હા, કેટલા ગ્રામ તરીકે?
50 ગ્રામ.
હા, તમારે કપાસની અંદર છંટકાવ પહેલાં કઈ કઈ જીવાત હતી?
લીલા સુસિયા, લીલી મચ્છી, થીપ્સ, કથીરી અને વ્હાઇટ મછલી.
હા, અને ઉપયોગ કર્યા પછી આજે કેટલા દિવસ થયા?
આજે સ્પ્રે કર્યાના 4 દિવસ થયા. અત્યારે બધી જીવાત હાવ વહી ગઈ અને એક જ દવામાં બધી વહી ગઈ.
હા, તો તમે બીજા ખેડૂત ભાઈઓને ધાનુકા કંપની DHANUKA DECIDE દવા વિશે શું કહેશો?
આ જ દવા છાંટજો, આમાં એક દવામાં બધું રિઝલ્ટ મળી જાય.
હા, તમે આવો, તમે જોઈ શકો છો, અહીંયા આવો તમે, કે જો કપાસની અંદર છે ને કે જે એક એક પાંદડામાં બબે ત્રણ ત્રણ લીલા ચૂસિયા થ્રીપ્સની હતી, કે જો તમે પાંદડા નીચે તમે જોઈ શકો છો કે જ્યારે સ્પ્રે કર્યો ને ત્યારે અમે જોવા માટે આવ્યા હતા કે આની અંદર એકદમ ક્લીન છે, કે એક પણ લીલો ચૂસિયો નથી, થ્રીપ્સ નથી, કથીરી નથી, અને એક જ દવાથી બધા જ પ્રકારની જીવાતનું કંટ્રોલ મળે છે ને કપાસ એકદમ લીલોછમ થઈ ગયો છે.
આજ મારી દેવી, બીજું શું?
સારું, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.